હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું બટાકાવડા. તો બટાકાવડા બનાવવા માટે મેં આ બટાકા લીધા છે બાફેલા. જો બટાકાને પહેલાં મેં ધોઈને બાફી નાખ્યા હતા આ રીતે. તો બાફેલા બટાકાનો આ રીતે પહેલાં આપણે માવો બનાવી દઈશું. જો આ રીતે એને મેશ કરી નાખીશું બધા બટાકાને. પહેલાં આપણે બટાકાવડાનો મસાલો બનાવી દઈશું. તો જો બધા બટાકા મેશ થઈ ગયા છે. તમને એવું લાગે કે બટાકા હજી આખા છે તો આ રીતે તમે એને એકદમ ઝીણા કરી શકો છો. આ રીતે અને તેને એકદમ ઝીણા કરી દેવાના. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો અને રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો. તો અહીંયા મેં અહીંયા કાચી સિંગ લીધી છે, જેને મેં વાટી નાખી હતી, થોડી અધકચરી અને વરિયાળી લીધી છે. તો તેમાં સિંગ અને વરિયાળી એડ કરીશું અને લીંબુનો રસ એડ કરીશું. પછી અહીંયા મેં લસણ લીલા મરચાંની પેસ્ટ લીધી છે, તો લસણ લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. તમે લસણ ખાતા હોય તો એડ કરવાનું, નકર તમે સ્કીપ બી કરી શકો છો. હવે એમાં થોડી ખાંડ એડ કરીશું, જેથી આપણો બટાકાવડા સરસ ખાટા મીઠા બને. હવે એમાં બધા મસાલા કરી દઈશું આપણે. તો એમાં લાલ મરચું પાવડર એડ કરીશું, પછી એમાં ગરમ મસાલા પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. આ રીતે તમે બટાકાવડાનો મસાલો કરો ને તો બટાકાવડા એકદમ ટેસ્ટી અને સરસ બને છે. હવે એમાં કોથમીર એડ કરી દઈશું. પછી આ બધા મસાલાને આપણે બટાકામાં મિક્સ કરી નાખીશું. આ રીતે જુઓ, આ રીતે બધા બટાકામાં મસાલાને મિક્સ કરી નાખવાના છે. તો જુઓ, બધા મસાલા મિક્સ થઈ ગયા છે. તો હવે આના આપણે ગોળ ગોળ ગુલ્લા વાળી દઈશું. જે સાઇઝના તમારે બટાકાવડા બનાવવા હોય એ સાઇઝના તમારે ગુલ્લા અહીંયા વાળવાના છે. અહીંયા મેં હળદર પાવડર એડ નથી કર્યો. હું જે બેટર બનાવી બનાવીશ ને એમાં હળદર પાવડર એડ કરીશ, એટલે મેં અહીંયા અંદર એડ કર્યો નથી. તમારે જો એડ કરવો હોય તો તમે એડ કરી શકો છો. તો અહીંયા ગુલ્લા બનીને તૈયાર છે. તો હવે આપણે બટાકાવડા બનાવવા માટે બેસનનું બેટર તૈયાર કરી દઈએ, ચણાના લોટનું. તો ચણાના લોટમાં આપણે મીઠું એડ કરીશું, પછી એમાં હળદર એડ કરીશું. મેં માવો બનાવતી વખત હળદર એડ નહોતી કરી એટલે હું આમાં એડ કરીશું. પછી એમાં સોડા એડ કરીશું, મીઠા સોડા, અને પછી આ રીતે મિક્સ કરી નાખીશું. હું અહીંયા એકદમ પોચા બટાકાવડાની પળ બનાવું છું એટલે હું અહીંયા સોડા એડ કરું છું. પણ તમારે જો બહારની પળ એકદમ કાઠી રાખવી હોય અને જાડી રાખવી હોય તો તમે સોડાનો ઉપયોગ ના કરતા.
અહીંયા તમે એમને એમ જ ખાલી મીઠું અને હળદર એડ કરીને બેટર બનાવી દેજો. તમે જો સોડા એડ કરશો ને તો એકદમ પતલી પળ બનશે અને તૂટી જશે, તે માટે તમે સોડાને એડ ના કરતા. હું અહીંયા એકદમ અમારે પતલી પળ જોઈએ છે ઉપરની, એટલે હું અહીંયા સોડાને એડ કરું છું. હવે જો આ રીતે ચણાના લોટના બેટરમાં આ રીતે ગુલ્લાને વળીને આ રીતે તેલમાં એડ કરી દઈશું. તેલ મેં પહેલાં ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેલ અહીંયા ગરમ જ છે. આપણે બટાકાવડા નાખતી વખત ગેસ એકદમ મીડિયમ રાખવાનો છે. તો આ રીતે બધા બટાકાવડાને આપણે બનાવી દઈશું. આ રીતે તમે આ મસાલો કરીને બટાકાવડા બનાવશો ને તો બટાકાવડા એકદમ ટેસ્ટી અને સરસ બને છે. બાકી તમારે જો એમને એમ વરિયાળીને એવું ના નાખવું હોય અને એમને એમ બટાકાવડા બનાવવા હોય તો તમે એમને એમ લસણ, લીલા મરચાં, આદુની પેસ્ટ એડ કરીને તમે બટાકાવડાને બનાવી શકો છો. તો જો આ રીતે બધા બટાકાવડાને આપણે બનાવી દઈશું. બધા બટાકાવડા અંદર એડ થઈ જાય ને પછી જ આપણે ગેસને ફાસ્ટ કરવાનો છે, કેમ કે તેલ આપણું પહેલેથી ગરમ જ છે એકદમ. જો આ રીતે આપણે બટાકાવડાને તરી નાખીશું. તમે બેટર બનાવતી વખત સોડાનો બિલકુલ ઉપયોગ ના કરતા કે ના ખારો અંદર એડ કરતા, એમને એમ જ તમે બેટર બનાવજો ચણાના લોટનું, જેથી પળ એકદમ સરસ તમારી જાડી થશે. હું અહીંયા બધાને આવા આ રીતે ભાવે છે એટલે હું અહીંયા એકદમ પતલી પળ રાખું છું. જો તો જુઓ કેવા સરસ બટાકાવડા થયા છે. અને આપણે એકદમ શેકાવા દઈશું, એકદમ કડક પળ થશે ને તો જ બટાકાવડા સરસ લાગશે ખાવામાં. એટલે એટલું યાદ રાખવાનું કે બેટર બનાવતી વખત સોડા કે ના કશું જ અંદર એડ કરવાની જરૂર નથી, ખાલી મીઠું એડ કરીને તમે એનું બેટર બનાવીને આ રીતે બટાકાવડાને બનાવી દઈ શકો છો. તો તમારા બટાકાવડા એકદમ સરસ બનશે, ફાટી નહીં જાય. તો જુઓ ટેસ્ટી બટાકાવડા તૈયાર છે. જુઓ હું તમને તોડીને બતાવી દઉં કે અંદરથી પળ જુઓ એકદમ કેવી પતલી સરસ બની છે. જુઓ બહારની અને અંદરનો મસાલો બી સરસ ભરાઈ ગયો છે. તો આપણા બટાકાવડા તૈયાર છે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.